નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાજપની સત્તાધારી જિલ્લા પંચાયતમાં ડખો. અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્યો અને ટીડીઓ વચ્ચે ખટરાગ. આગામી સત્યાવીસ માર્ચે યોજાનાર સામાન્ય સભા રદ કરવા થઈ રજૂઆત. બજેટ માટે યોજાનાર સામાન્ય સભાનો થશે બહિષ્કાર. ડીડીઓ દીપેશ કેડિયા સામે મનસ્વી વહીવટનો આક્ષેપ. ભાજપના જિલ્લા પંચાયત સદસ્યો સાથે સંકલન નહીં રખાતા હોવાનો આક્ષેપ. ટીડીઓને મળીને જિલ્લા પંચાયત સદસ્યોએ લેખિતમાં કરી જાણ. તમામ સદસ્યો જિલ્લા પંચાયતના તમામ કાર્યક્રમોનો કરશે બહિષ્કાર. જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેનો અને સદસ્યો તમામ મિટિંગનો કરશે બહિષ્કાર. બદલીઓ સહિતની કામગીરીમાં સંકલનના અભાવનો આક્ષેપ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
Rathod Nirbhaysinh Bahadursinh, Aravalli જિલ્લા પંચાયત ઉપપ્રમુખ. આજે અમે તમામ સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી બધા મળ્યા હતા અને દરેકે નક્કી કર્યું કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળી અને લિખિતમાં જાણ કરી છે કે સત્યાવીસ તારીખે જે બજેટની મિટિંગ છે એ મિટિંગ કેન્સલ કરી અને આગામી દિવસોમાં અમારા સદસ્યોશ્રીઓ, ચેરમેનશ્રી, પ્રમુખશ્રીના સંકલનમાં કોઈ કર્મચારીઓ રહેતા નથી, તો અમને આ બદલીઓને એવું કરતા હોય તો પણ અમને કોઈ પણ પ્રકારની જાણ નથી કરતા. એના કારણે અમે આ મિટિંગ બંધ રાખી છે અને બધાએ અમે એવું નક્કી કર્યું છે કે જિલ્લા પંચાયતના કોઈપણ કાર્યક્રમમાં સદસ્યશ્રીઓએ, ચેરમેનશ્રીઓએ, પ્રમુખશ્રીએ કોઈએ હવે હાજર રહેવું નહીં.
ડામોર પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર, અરવલ્લી જિલ્લા પ્રમુખ. જે અરવલ્લી જિલ્લા પંચાયતમાં જે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એ અમારા સંકલનમાં તમામ શાખાઓ અમારા સંકલનમાં કોઈ રહેતા નથી, તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને હું પ્રમુખશ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈ પણ મિટિંગમાં હાજર રહેશું નહીં.
આગામી કોઈ જિલ્લા પંચાયતનો સરકારી પ્રોગ્રામ થશે એમાં હાજર?
આગામી કોઈ પણ જિલ્લા પંચાયતનો સરકારી કાર્યક્રમ થશે તો અમે હાજરી આપશું નહીં.
તમારી માગણી શું છે?
માગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી.